જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગની અંદર. અને સૌપ્રથમ બધાને નવરાત્રિની હાર્દિક શુભકામનાઓ. કાલથી નવરાત્રિ શરૂ થઈ રહી છે અને અત્યારે અમે આવી ગઈ છે મંદિરે અને મંદિરની થોડીક સાફ સફાઈ કરવાની છે, એટલે એ બધું કરી અને કાલથી નવરાત્રિનો પ્રારંભ કરીએ. અને આ છે અમારા કુળદેવી મા ચામુંડામાં, સાથે જ ગોગા મહારાજ અને તેમની સાથે વીર મહારાજ. હું બીજા પહેલાં દેવી દેવતાને પછી લાગી નાખું. જય વરુણદેવ. ને આ બાજુ મેલડી માતાજીનું મંદિર. તો કાલથી આપણે હવે નવરાત્રિ શરૂ થશે, એટલે અમે અત્યારે મંડપ તો બાંધી નાખ્યો છે, પણ સાથે ને સાથે મંદિરને ધોવાનું છે અને થોડાક બીજી જે ગરબી છે એ અને બીજે જે સામાન છે બધું લોહી કરવાનું છે. તો તમે બ્લોગની અંદર જોડાઈ રહેજો, હું તમને બધું બતાવીશ.
CHAMUNDA TEMPLE ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. નવરાત્રિ દરમિયાન હવે સફાઈ કામકાજ ચાલુ છે અને કાલે નવરાત્રિની શરૂઆત થાય છે, તો બધાને જય માતાજી. અને આ બાજુ અમારે રીતના ભાઈ વાળી રહ્યા છે, ફેરો ભાઈ કેમેરા બધા હમણાં ઈશ્વરભાઈ પણ સારું કરી રહ્યા છે. આ જુઓ, જોઈ શકો છો, બરાબર. પ્રક્ષાલન વિધિ બાદ આપણે હવે સફાઈ પછી આખું ધોવાનું ચાલુ કરીશું. નવરાત્રિ દરમિયાન સફાઈ કામકાજ એક દિવસ પૂર્વ તમામ હોલની સફાઈ તેમજ મંદિરની સફાઈ પણ કરવાની છે. અહીંયા જુઓ, હાલ કામકાજ ચાલુ છે. સફાઈ બાદ આને પાણીથી પ્રક્ષાલન વિધિ મંદિર અને હોલ બંનેનું કરવાનું છે. આ છે અમારું મંદિર.
જય માતાજી. આવતીકાલથી નવરાત્રિ ચાલુ થાય છે અને અમે સફાઈ કામની શરૂઆત કરી છે અને મા ભગવતી નવદુર્ગાને પ્રાર્થના કરીએ કે અમારા ગામની અંદર સુખ સુખ સમૃદ્ધિ વહે અને બધા કુશલ રહે એવી મા ભગવતીને પ્રાર્થના કરીએ છીએ.
જય. તમામ મિત્રોનો સાથ સહકાર પણ સારો છે. સફાઈ કામમાં લાગી ગયા છે. અમારે બાબુ કાકા હોય કે અમારે કોઈ યુવા મિત્ર હોય, તમામ તમામ મિત્ર આવી અને કામગીરીમાં લાગી જાય છે. અમારા પરિવારમાં કોઈ મિત્રને કામગીરી ભળાવવાની આવતી નથી, સ્વેચ્છાએ લાગી જ જાય છે, બરોબર. બાકીની કામગીરીમાં વળી આ અમારા વિડીયોમાં બન્યા રહેજો. મંદિરનું હવે પ્રક્ષાલન વિધિ ચાલુ છે અને ટીનાભાઈ અમારે કામગીરી કરી રહ્યા છે મંદિર ધોવાની, આપ જોઈ શકો છો. સાથે મિત્ર નવઘણભાઈ પણ એમને સહયોગ કરી રહ્યા છે અને બાકીના મિત્રો અલગ અલગ કામગીરીમાં લાગેલા છે.
આ છે અમારું મંદિર મા ચામુંડા ધામુણ, અને આ છે અમારે બેઠક વ્યવસ્થાનો હોલ. અમારે બાબુ કાકા ગાઈડલાઈન કરી રહ્યા છે યુવાનોને.